આ મારું પાંચસો પાટણ. હા,
હા, આ ગરમી ચેવી પડે છે. જવું છે તો રોડે, પણ આ ગરમી વધારે પડે એટલે હેડતું નહીં જવું. કોક આવે ને તો કોકના બાઇકમાં બેસીને જવું. આયો આયો. એ ટેણી, ઉભો રહેજે, તારું બાઇક આવજે બે મિનિટ.
હું છે ચોકન જાવું?
એટલે થોડું અર્જન્ટ કોમ છે એટલે જઈને આવું.
મારે અર્જન્ટ કોમ, હું એ બજારમાં કોઈ ફોફા ફોલવા નહીં જતો,
એટલે પણ મારા બજારમાં નહીં જવું યાર.
પણ મારે બજારમાં કોમ, હાલ એક મિનિટનો ટાઈમ નહીં મારા પાસે, ઉતાવળમાં હું થોડો.
અલ્યા પણ અર્જન્ટ કોમ છે યાર, બાઇક હાલ ને યાર.
બા તમે આવી દાદાગીરી ચમ કરો? ચાવી ચમ કાઢી દો? બાઈક મારું, પેટ્રોલ હું નખાવું.
અલ્યા પણ મારા રોડે જ જવું, થોડું કોમ છે ને એટલે યાર.
આ તે હેડતા જો પગ નહીં આલે ભગવાને.
અલ્યા ટેણી ચાલે એવું નહીં યાર.
પેલા તો ટેણી ટેણી કહેવાની આદત કાઢી નાખો, સદેવ નામ છે મારું.
આ સદેવા ચાલે એવું નહીં, અર્જન્ટ કોમ છે યાર, એટલે હાલ જ જઈને તરત પાછો આવતો રહો બસ.
આ તે હેડો ઉતારતો જાય તમને.
ના ના, પછી પાછું નહીં આવવાનું મારે યાર. તું આટલો ઉભો રે, હું હાલ જ આવું.
તે આવા ગરમીની યાર સાયકલ લાવી દેતા હોય તાન બાઈક લાવવાની તાકાત ના હોય તો
એટલે પણ સાયકલે લાંબી તો પડે કે યાર, પૈસા ના હોવા જોઈએ કે.
હું આવી ગરીબો જેવી જિંદગી જીવું હોય યાર.
હવે અમે ગરીબ છીએ એ છીએ વળી.
લાવ, મારે મોડું થાય યાર, તમારા વાદે નવરો નહીં યાર, અર્જન્ટ કોમમાં જ જવું મુઈએ.
અલ્યા બકા, પણ અર્જન્ટ કોમ છે યાર, નહીં ચાલે એવું યાર.
આ તે મારે ફોરું ભારું કોમ નહીં યાર, અર્જન્ટ કોમ જ છે મારે.
હમણાં હું ના જાઉં તો નહોતું થઈ જાય એવું છે, એટલે કહું તને.
મારે નોતું થઈ જાય એવું યાર, ચાલ એવું નહીં લગી રે.
તું મારા ઘેર બેસ, હું હાલ જ આવું યાર.
બા તમારું આ રોડ ઉપર ઘર જ તમે ખોટા શરમમાં નાખો યાર.
અલ્યા શરમ વેઠવી પડે યાર. હેજે તું ફટાફટ.
પણ યાર કોમ મારા નક્કી દાન ના પાડી કો
અલે હાલ બે મિનિટમાં પાછો આવું બસ.
માતાના
માતા ના યાર, કોમ છે એટલે યાર, ન કોમ તો તારું બાઈક ના માગું.
હટ આવજો ને પા આસ્તા ચલાવજો ને, આગલી બ્રેક ના મારતા.
આ રોડે જઈને તરત પાછો જ આવું, તું મારા ઘેર બેસ હો.
હારું જલ્દી આવજો.
હા હાલ જ આવું. ફોન કરે ને ફોન કરે ને, આવી ગયો આવી ગયો.
હું તમારે જ બા ફોન લગાવતો તો
લાયો લાવ.
ઓવલ આયો ને. હાલો,
આમ તો હું તારા જોડે પૈસા ના માંગત બરાબર, પણ મારે જવું છે લગનમાં બરાબર, એટલે હાથ ગણું ના કરવું પડે.
હા, કરવું પડે, હાલ કરવું તો કરવું જ પડે ને.
હા એટલે મારા જોડે પૈસા નતા એટલે તારા જોડે ઉછીના પાંચસો રૂપિયા લીધા હે. પણ હું કહું તને, આ તારા જોડે મેં પાંચસો રૂપિયા ઉછીના લીધા ને, એ તારા કાકાના વાત ના કરતો હો.
હા હા, હારું, મારા કાકા હું વાત નહીં કરું.
ઓવે નકર મારી આબરૂ જા. તારા કાકો શું વિચારજી ખબર હે કે બા આટલા કૈડા હે, ગીજામ રૂપિયો રાખતા નહીં હોય.
હા, બા, પૈસાની જરૂર પડે ને તો માગવા પડે ને હાલવા પડે.
આ એ વાત સાચી છે, પણ મને શરમ આવે. આ તો આપણા બેન સારું બને ને એટલે હું તારા જોડે માગું.
બા, તમારા જોડે જાણા પૈસા આવે ને તાર મને આલજો બસ. મેં તાત્કાલિક તમારા જોડે માજે.
ના, બે દાડા આપી દઉં હો,
હા, કશો વાંધો નહીં, બે દાડા છે મને આલજો બસ.
પણ કોઈ કહેતો ના યાર હો.
હારું, હું કોઈને નહીં કહું.
ઓવે, નકર મારી આબરૂ જ આપે હો.
એ હારું હેડો.
બે દાડા માલ દઉં.
એ હા.
હા,
હમ ઘડીક નું કઈ બાઈક લઈ જાય, હજુ સુધી આયરા આયા નહીં. મેં તો બાઈક ના લ્યું તોય સારું હતું, પણ માનતા જ નતા ને. હેડો કી હેડો બા,
આ તો જો યાર, બે મિનિટ નથી કીધી તને?
ચોય બે મિનિટ નહીં થઈ, જેટલી વાર લગાડી તમે.
આ એટલે ત્રણ મિનિટ થઈ છે યાર.
હું કોમી જતા એવા તો આટલી વાર લગાડીને આયા.
હું કોમી જતો એમ, એટલે આ એક ગરીબના બાપડાના લગ્નમાં જવું તું, બરાબર છે?
હા હા,
તે હાથ ગેણું કરવા માટે પૈસા નતા, એટલે એને મારા જોડે ઉછીના પૈસા માંગ્યા હતા, પાંચસો રૂપિયા, તે હાલવા જ ગયો તો.
ગરીબ તો તમે છો,
આથી ઘર જોઈને ગરીબ ના ગણાય ને યાર, પૈસા ના પડ્યા.
સાયકલ નો વેત નહીં તમારા પાસે, ઓનથી બીજા કેવા ગરીબ હોય.
એટલે મારા કરતા વધારે ગરીબ હતો એટલે ટેકો કર્યો.
ટેકો કરવા જતા એમ?
ઓ વાહ,
એટલે જ્યાં ખાતે આલ દીધા,
ના ના ના, પાછા લેવાના બે દાડા.
બે દાડામાં પાછા લેવાના એમ?
ઓ, એવી સેવા નહીં કરવાની, જતા થોડા કરાતા છી.
હમ હારું હેડો ઉતરો, મારે હેડવું છે.
તો જવું
બા તમે આવડા મોટા હો ને યાર, મારે તમને કેવું પડે, કોક ચોક જતું હોય ને તો શકન ના કરે.
શકન?
તાણી
એટલે એ તારામાં મગજ શક નહીં લ્યા.
ચમ
શકન ઘેરથી હરીએ તાણા જોવાના હોય, હવે અડધા માઈ ના જોવાના હોય.
બેંકમાં જાઉં ઉવા પૈસા મેળવા.
બેંકમાં ચમ કેટલા ભેગા કરે એમ તો
આવી તમે ઘરના હોય એટલે બતાવો, બાકી આવી રીતે કોઈ પૈસા ના બતાવે.
બતાવ્યા વગર હાલ દે તાન
હમ પૈસાની વાતમાં મશ્કરી નહીં ચાલવું.
પછી પાછા હાલે
પાંચ હજાર રૂપિયા મૂકવા જવું,
પાંચ હજાર મૂકવા જઈ,
હુવા ફિક્સમાં મૂકવા જવું, ડબલ થઈને ઘેર આવશે.
ડબલ
હુવા બે વરમ
બે વારમાં ડબલ થઈને ઘેર આવી,
તાણી ઘેર પડ્યા પડ્યા વપરાઈ જાય, એના કરતી માં કાકો કે તું બેંકમાં જઈને મેલ લે. આગા જો હેડો.
એવું છે એમ?
ઉવા
અલ્યા તારી આરે બેંકમાં પૈસા મૂકવા હેડ્યો છે, પણ આરે મારી વાત મોને તો મારા ફાયદો થઈ જાય. એ ટેણી
એસી ખાવા આબુ લે હેડો, મફતની એસી ખાવા આબુ હોય તો.
એસી ખાવા નહીં આપું, મારી વાત વાપર.
તાણી હા
આ તું પૈસા ડબલ કરવા જઈ તો કેટલા વર્ષે હાલ?
તાણી કીધું ખરા બે વર્ષે.
બે વર્ષે.
હા બે વર્ષે ડબલ થઈ જાય, પોતના દસ ખબર નહીં પડે.
પણ મારી વાત તો વાપરી યાર, હું હેડેટ કરી યાર, શાંતિથી વાત વાપર યાર.
હા ભાઈ યાર બેંકમાં જવાનું નહીં, કોઈ શાકભાજી લેવા જવાનું, ટાઈમે પોકવું પડે ને બેંક બંધ થઈ જાય.
હોક બંધ થઈ જતી તે આપણે શું હતો?
માર કાકો બોલી પાઈ કોઈ યાર વાતે ના વળાવશો તમે.
હવે મારી વાત તો વાપરી યાર.
બા, આ મન નહીં પસંદ, જુઓ તમને કહું.
તું મારી વાત વાપરી યાર, તારા મગજમાં ઉતારી યાર, વાપરવા જેવી વાત છે, કોઈ જેવી તેવી વાત નહીં કોઈ.
હું વાત છે?
આ તું જે પૈસા મૂકવા જાય બેંકમાં એ બે વર્ષે ડબલ કરીને આલે.
હા,
તું આ બા જોડે મેલે ને બા એક દાડા ડબલ કરીને આલશી.
હું મસ્કરી કરો યાર, તમારા ખીચડી ના ઉતારીને તમે હું ડબલ કરીને આલો.
વાપર મારી વાત, જો બેંકમાં પૈસા મૂકવા જવાનું બરાબર છે, ડબલ કરવા પૈસા મૂકવા તો જવું પડે.
હમ જવું જ પડે ને તે.
બે વાર વાત જોવાની અને બે વાર પૂરો થતા થતા બેંક ઉઠી ગઈ તો પૈસા કના જોડે તમે લ્યો?
ના ઉઠાય એમ તો કોઈ બેંક.
એટલે બેંક નો વિશ્વાસ ના કરાય. અને તમે આ બા જોડે પૈસા મૂકી જા ને, એક દાડામાં ડબલ ના થાય તો બીજા દાડે આવીને ડાયરેક્ટ ઉઘરાણી કરતા ફાવે.
હું બેંક નો વિશ્વાસ કરે પણ બાનો વિશ્વાસ નહીં કરે. ગોડો નહીં, મારા કાકાએ બધું કીધેલું તમારા વિશે.
બધું હો કીધેલું રહ્યું, પણ હું તને મારા અંગાત લઈને ફેવરું, સમજ?
કેટલા દાડા ડબલ કરી આલશો તમે?
એક દામ ડબલ, પણ એમાં અડધો મારો ભાગ.
બા ડાયરેક્ટ અડધો ભાગ ના હોય યાર.
ચમ ના હોય યાર, પચાસ ટકા તો ભાગ હોય કે ના હોય? વાત કરી રહી છે, એક દાડા ડબલ કરી આલું, નહીં કોઈ બે વર્ષે ડબલ કરી આલતો કોઈ.
અને મારી મૂડી?
હા, તારી મૂડી તને પાછી, અને જે આવશે ડબલ થઈ એમાં એ પચાસ ટકા મારો, પચાસ ટકા તારો ભાગ,
હા, પાકું?
પાકું.
અલ્યા તારી બેંકમાં મૂકવા જાય તો બે વર્ષે ડબલ થઈને આવશે. કદાચ બે વર્ષમાં અમારે જરૂર પડે તો ચોહી પૈસા લાવવા ના હોય તો બાની વાતમાં આવી અને હું ડબલ કરાવી દઉં, અડધા પૈસા ઈવન આલવાન થઈ થઈ પછી મારે જ મારે મૂડી લઈને નીકળી જ જવું હન. પણ બા કોઈ કઠલામાં ફસાઈ ના નાખતા,
હા, ના ફસાવું, ના ફસાવું યાર.
કોઈ બે નંબરનું જ કોમ નહીં.
ના ના, કોઈ બે નંબરનું કોમ નહીં, આપડે ગોમન ગોમ જ રહેવાનું, બહાર નહીં જવાનું ચોય
સારું હેડો તો, પણ મારા કાકાની વાત ના કરતા હો, મારા કાકાના બધું નહીં પસંદ.
નહીં કરું. આજે તાર કાકાને આપણે ચો કેવું છે, એક દાડામાં ડબલ કરીને ઘેર.
પણ હું હંગાત ને હંગાત રહ્યો હો.
હા, તું તાર હંગાત ને હંગાત રહેજે, શેટો જતો જ ના બસ.
લ્યો ગણવા ગણ લ્યો, વિશ્વા ના હોય તો.
ના ના, તું મૂકવા હેડ્યો બેંકમાં તે પૂરા લઈને હેડ્યો હશી કે અધૂરા થોડા હશી?
લે હાડો તાણે કરી આલો ડબલ. હવે તમારો ટાઈમ ચાલુ થઈ ગયો હો. જુઓ દસ વાગી ને હોજે છ વાગે સુધી ડબલ જોઈને હું તો મૂડી લઈને હેડી નીકળી.
હા, વાપર મારી વાત, તે ચીડી ચીડી ફરવું પડશે, ઓર રાખજે પાછો.
હા હા, તે હું તો હંગાત રહેવાનો હું, અમે તમારા ઉપર એવો વાધડો વિશ્વાસ નહીં મેલું કોઈ.
આ તો બસ તને બાઈક વગર મૂકી દે, હેડ હવે મારા હંગાત ડબલ કરવા.
હા ચોકન
તું હેડ તો ખરી, ગોમમાં જવાનું હોય.
આલુ પારો તાનું.
ઓય મૂકી દે, બાઈક નહીં જોતું આપડે, બાઈક નહીં જોતું.
હા હા, તો પેલી બાજુ સોયલી મેલ દઉં.
હા તો મૂકી દે.
આયો લે હાડો.
હે ગંડાળ, ઓ ગંડાળ, હું વિચારી જોઈ યાર, ચી બાજુ જવાનું એ તો કો.
હા, એટલે એ વિચારું છું કે ડબલ કઈ રીતે કરવા.
હા, ઓહો, હજુ સુધી વિચાર્યું નહીં ડબલ કઈ રીતે કરવા?
વિચારવું પડે કે યાર,
તો એમ લીમ લઈને આયા હો મને. લાવો પૈસા લાવો.
એ તો મેં વિચારી લીધું યાર.
તો હાલ વિચારો ને તમે
વિચારવાનું કોઈ જેવું તેવું નહીં વિચારવાનું, બહુ માઇન્ડ થી વિચારવાનું, સમજો?
પેલા તમે એ નક્કી કરજો, તમે પૂરું વિચાર્યું કે નહીં વિચાર્યું?
વિચાર લીધું.
તો આનો વિચાર હતો હાલ.
હાલ તો જે છે બરોબર છે, તું શાંતિ રાખ યાર.
હમ હે બા, એવી થોડી રીત હે તમારી પાસે કે શોર્ટકટમાં ડબલ થઈ જાય?
કોઈ હા થઈ જાય થઈ જાય, તું ચિંતા કરે ને. આજના દાડામાં ડબલ કરવાની જવાબદારી મારી.
તો પછી આજ દાડા સુધી તમે તમારા પૈસા તેમ ડબલ નહીં કરે?
અમે ગરીબ છીએ એટલે અમારા જોડે રૂપિયા ના હોય એટલા બધા, તમે અમીર છો એટલે તમારા જોડે રૂપિયા હોય.
અમે કોઈ એટલા બધા અમીર નહીં, મીડિયમ ગરીબ છીએ, તમાર કરથી થોડા વધારે પૈસા વાળા, બીજું કોઈ નહીં.
આજે તમે વધારે પૈસા વાળા, તમારા ગીજામાં કોક હાથ નાખે ને તો પાંચસો ની મોડી અને દસ હજાર રૂપિયા નીકળી, અને અમારા ગીજામાં કોક હાથ નાખે ને તો દસ રૂપિયા થી મોડી સો રૂપિયા જ નીકળી.
ના ના, એવાય કોઈ ઉભરાતા નહીં, આ તો સો મહિનાના ભેગા કરેલા.
હવે પણ મારી વાત, તું યાર જાજુ બોલ બોલ ના કરો યાર, ડબલ કરાય કે નહીં કરવા એમ કે.
હા, કરવા નહીં તાન તો તમને પૈસા આલ્યા.
આ તો ભાઈ તને ધંધામાં ધોન આલી યાર, મારું મન ભટકાવી તું.
કોઈ વેકવાનું ખું?
ના કોઈ વેકવાર નહીં, તું શાંતિથી ઉભો રે, બધું થા.
હમ
ઓહોહોહોહો. મારી ઓળખી કોઈ ગરમી પડે, કોઈ ગરમી પડે. હ, હવે ખેસ કભે નહીં નાખવી, આખી આખી ઓઢી દેવા દે.
એટલે એ તારા મોય મગજ જ નહીં લ્યા, કોઈ મરી નહીં ગયું તે લમણે હાથ દઈને બેઠો હોય, આપણે ધંધો કરવા બેઠા હોય કણ.
પણ હું ધંધો કરવાનો એ જ ખબર નહીં, તો પછી કેવી રીતે ધંધો કરીએ કો?
સીધો ઉભો રહેવા હમી રીતે.
હમ
આવી ધંધો થતો હશે લમણે હાથ દઈ.
કોઈ નહીં, ગરમીનું કોઈ નહીં.
અલ્યા કેમ કોઈ બહાર ન્યા કરતું નહીં? એ કયો છે લે આર્યો ચોર શકું? અલ્યા તારી પોપટલાલ તમે
લે હું હું ભાઈ ચોર નહીં.
ચમ જાણી વહુ થઈને નીકળ્યા?
એ
એ મને મને બોલ ને કે થાપા એ તું માર જીવડો લે.
હારું નહીં બોલું બસ.
ના બોલે ખબર નહીં પડતી યાર.
હારું.
હે પોપટલાલ ચો હેડ્યા ભાઈ?
હે લે ભાઈ, દુકાને ઠંડુ લેવા જાઉં. અમાર હગો આયા ને તે ભાઈ ચા પીતા નહીં કે ઠંડુ લેતા, હું ઠંડુ લેવા જાઉં.
હોવા એવું છે એમ?
ઓ હા,
પોપટલાલ મારે તમારું કોમ હતું એક.
હું કોમ હતું?
એમ એમ તો ના કહું, પેલા વચન આલો.
ના ના ભાઈ, વચન હું કરવા હાલું ભાઈ, કોમ હોય તો કે ભાઈ, જે કોમ હોય.
કોમ તો સહી યાર, પણ પેલા તમે મને વચન આલો કે બોલી નહીં ફરું.
હે લે ભાઈ, અમે કોઈ દાડું નહીં ફરતા ને આજ થોડા ફરશે.
હા, આ તો નક્કી ના કહેવાય. પેલા વચન આલો પછી તમને કહું.
હા લે ભાઈ વચન.
હા, હવે તમે વચન આલ્યું બરોબર, બોલીને નહીં ફરવાનું.
હા નહીં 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 ફરું ભાઈ.
આપણે બે જણા એક શરત પાડીએ, પાંચસો પાંચસો રૂપિયાની, બરોબર? જો ઉઘાડા પગે ઓય ઉભું રહેવાનું તડકે રોડ ઉપર, બરોબર છે? બે મિનિટ સુધી તમે ઉભા રહો તો પાંચસો રૂપિયા હું તમને આલ્યો, અને તમે બે મિનિટ સુધી નહીં ઉભા રહો તો પાંચસો રૂપિયા તમારે મને આલવાના.
એ બા, કોઈ મને એવા પૈસા કરતા નહીં, હું શરતો પાડું ભાઈ, સમજ્યા?
તો બોલીને ફરી ગયા ને? અલે આ બોલીને ફરી ગયા માય કંગલી, શું કેવું છે?
હા, એ મળદ ના કહેવાય.
હા, અને ના ફરે એ મળદ કહેવાય.
કશો વાંધો નહીં, આવી જો, અમે મળદ જ છીએ, કોઈ માઈક આંગળી નહીં.
મળદ છે એમ?
હા હા ભાઈ, હવે છોકરાને આલો
એટલે આવો તાન. હા, એ તો આલ દ્યો.
પૈસા, તમે આલો, હું તો આલું છું.
હા, અમે તો આ બંડલ લઈને જ બેઠા, નહીં બેઠા યાર.
યા કંડા જતા જ નહીં રહી ને આપણા પૈસા.
હા, યાર આ પેલી બુણી છે યાર, તું બોલ્યા કર ઉભો રે. જો આ ચારસો રૂપિયા તારા બંડલમાં કાઢ્યા, બરોબર છે?
હા
અને આ સો રૂપિયા મારા ગીજાના, બરોબર?
હા
આપણે પાછા હાલ તો ભાગ પાડી લે. હા, પણ હાલ તું રાખ, બરોબર?
હા, હારું,
એ બા લે હડક ભાઈ, વાતો કર્યા વગર.
હા હા, ઉભા રહો બે મિનિટ, બંડલ બોધવા જઈએ યાર, પૈસા ઉડી ના જાય ખાસે બધા યાર. તો હવે તું મોબાઈલમાં ટાઈમ જો, બે મિનિટ સુધી યાર ઉભા રહે ને તો એરા જીત્યા, અને ના ઉભા રહે કે તો આપણે જ જીત્યા.
લે હજાર રૂપિયા. હા હા, ચિંતા થાય. હારું હારું, બસ
ચાલે પછી ભાઈ જો બૂટ નહીં રાખવાના, મોજા નહીં રાખવાના, એમ ને હારી ગયા આમ ઉભું રહેવાનું.
લે એ તો બોલી કરી આપણે
બોલી કરી યાર,
ઉઘાડા પગે કીધું યાર.
તાણા પછી યાર તાણા
એવું.
તાણી
હમ
એ રીતે હું આખો દાડી ઉભો રહું. લ્યો લાવો દસ હજાર રૂપિયા,
લાવો, કશું વાંધો નહીં, કશું વાંધો નહીં.
લે હેડો, ઉભા રહો, હેડો, ટાઈમ લઈને જ ઉભો થઈ જાઉં હું તો.
એક તો લે મોડું થાય ને તમે મોડા મોડું કરો,
ઉભા રહો.
આટલા ઉભા રહો, આટલા.
ટાટકડી કરી દઉં એટલે વધારે બળાય. હા,
સ્ટાર્ટ. બળ્યા બળ્યા બા, બળ્યા આઈ ગયા.
એ હાલત જતા રહે હો દોડી ઘેર.
જો હલ્યા ને તો પછી અમે જીતી જાવ.
હલવું તો પડે જ ને ભાઈ, પગ નહીં હલાવ બસ.
હા, પગ ના હલાવતા.
પગ દબાવો. એ પોપટલાલ હારી જાય હો હાલત.
પોપટ કાકો કેવું ડાન્સ કરી.
ટેંગે ટેંગે કઈ ટેંગે ટેંગે.
ઓહો, ટેંગી ટેંગી જ થાય હાલ તો પણ.
હજુ તો પાંત્રીસ સેકન્ડ થઈ.
ઓહો ભાઈ, જતા રહો જતા રહો, તમે હારી ગયા, નકર પગમાં ફોલ્લા પડશે ફોલ્લા.
વિચારી લો, પિસ્તાલીસ ડિગ્રી તાપમાન પડે, રોડ કેવો તપ્યો છે.
લે ભાઈ, પિસ્તાલીસ ની પચા પડે ને તોય આપણે ફરક ના પડે, આપણે માઈક આંગળી નહીં ભાઈ.
હા, એ અત્યારે તું શરમ કર, શરમ કરો. આમ આ પિસ્તાલીસ ડિગ્રીમાં કોઈ રહી શકતું નહીં, તું પચાસ ડિગ્રીની વાત કરી લે.
એટલે ભાઈ હું પેલા નદીમાં રેત ભરવા જતો ને એટલે તડકે જ જતો ભાઈ.
એક મિનિટ ઉપર હેડ્યો.
એક મિનિટ
વાહ,
ચિંતા કરે નહીં, હાલ નાહી જાય હાલ.
પગ તો લગીને નહીં હલાવતા આર્યા.
એ ભાઈ એવું નહીં બોલવાનું યાર, એવું નહીં બોલવાનું.
હે ભાઈ રેવડાતું નહીં, રેવડાતું.
કેવું લે,
વો એવું નહીં બોલવાનું.
પગ બરોબર હટતા નહીં.
એક પોતરી.
જલ્દી
હા આપણે મારી વાત ઓછી નાહીને ઘેર જતા રહો, નકર પગે ફોલ્લા પડશે તો બે ત્રણ હજાર રૂપિયા દવાખાનામાં મેળવા પડશે, પાટા બોધાવા પડશે.
હા, બધા લાલચ ના હારી.
ઓવે
ટાઈમ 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 ટાઈમ, હા જલ્દી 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 જલ્દી.
બા બે મિનિટ થવાય.
ઘડિયાળ દોડ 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 દોડ.
એક પંચાવન, બે મિનિટ.
પૈસા લાવો, પૈસા લાવો,
જ્યાં આપણા લ્યો,
લાવ લાવ લાવ, પૈસા લાવ. બળી ગયો ને બળી. હજી સરસ પાડવી. હે
નહીં પાડવી હવે.
હા તો ટાઈમ બે હો.
જબર બોણી કરી તમે તો.
તારું ભલું થાય. મારો ઓછો ચેવો ઉભો રહ્યો પણ બળ્યો ના.
તમે ચીટિંગ કરીને તોય મેળ ના આવ્યો.
એટલે આમાં બધો વખત તારો છે ભમરાળા જમો.
હું મારો વાક છે?
પેલું કરે કઈ તરત એમ ના કીધું આપણે હારી જા, હારી જા કરે.
આ તે પૈસાની ચિંતા કરવી પડે. મૂડી મેં લગાવી હે, તમે નહીં લગાવી કોઈ.
ઓહો અમે સો રૂપિયા નહીં લગાયા.
આ તે તો ભાઈ હિસાબમાં જોવાના હતા કોઈ.
વાત કરી રહી છે આ તે બુંડી લગાડી ને એટલે જ આપણે હાર્યા છે, નકર ના હારો.
પોંચું ખોઈ રહ્યા, ડબલ કરવા જ ચોઈ રહ્યા પણ.
હવે મને એવું લાગે ખબર,
હા,
આ જગ્યા મને પનોતી લાગે યાર. કોઈ નહીં જવું હેર, આપણે ચોક બીજે જતા રહીએ.
ચો જાવ
બધાના ઘેર ઘેર ફરીએ હેડજી.
લે હાડો તાણી.
હા ગરમી એવી પડે છે. હવે મારી વાત સાંભળ, તું કશું બોલતો ના હો, બોલ્યા કર ઉભો રહી તું બોલી એટલે હારવાનો દાડો આવે યાર.
હા,
તું બોલતો જ નહીં, હું પાંચસો ના ડબલ લાવું.
તા બધા ઘર કેમ પડતા મેલે તાણી?
આ તઈ ઘેર મારા રાગ નહીં, એમાં ઝઘડો થયેલો તો હું બોલતો જ નહીં યાર, મોઢું હાલતો જ નહીં.
ઝઘડો થયેલો એમ?
જેઠાલાલ, એ જેઠાલાલ,
બોલો.
એ આવો બહાર આવો.
તે આવરા.
હવે મારી વાત સાંભળો, કેમ આયા છો, હું લેવા આયા છો, હું કોમથી આયો છો એ પૂછતા નહીં, ધંધાની વાત લઈને આવ્યો છું.
ધંધાની વાત,
ઓવા
વાત જેવી તેવી નહીં.
પણ મારા ધંધામાં પાર્ટનરશીપ થવું નહીં. આ પહેલથી કીધું,
ના ના, અલગ જ ધંધો કરવાનો, પાર્ટનર નહીં રાખવાના.
મારે ધંધો કરવાની જરૂર જ નહીં. મેં તો ઘણા પૈસા ભેગા કરી નાખ્યા, હવે બેઠા બેઠા ખાવાનું જ છે.
અરે તને આયા તને બેઠા બેઠા પૈસા આવી તારે એવો ધંધો છે.
તમારો ફાયદો હો ભીગો.
હા, તમારો ફાયદો ને અમારો ફાયદો ને બધાનો ફાયદો જ છે.
બેઠા બેઠા પૈસા આવી, એવો તો હું ધંધો લઈને આવ્યો તો બેઠા બેઠા પૈસા આવી લે.
હવ ડાયરેક્ટ કોઈ ના કે પેલા વચન આલો કે બોલીને હું નહીં ફરું.
બેઠા બેઠા પૈસા આવતા હોય ઘેર તો હું લે બોલીને ફરું લે, લે આલી વચ્ચે.
જો વચન આલ્યું છે બરાબર છે, બોલીને ફરવાનું નહીં.
હારું હારું નહીં ફરું લે.
હવે આપણે બે જણા એક શરત રાખીએ આપણે બે વચ્ચે, બરાબર છે? હજાર હજાર રૂપિયાની શરત પાડવાની અને ઓથી દોડવાનું તો શેઠ મારા ઘેર પેલું બાયણું રહ્યું કે નહીં, એ બાયણે આડી અને પાછું વાયકણ જે પેલા આવે એ રે જીત્યો.
ઓ આવી શરત?
હા, જો બોલી ફરતા નહીં હોય મળદ હોય તો.
પણ યાર પેલા કેવું પડે ને કે હું શરત પાડવા આવ્યો તો હું તો વચન ના આલો યાર.
અચ્છા, વચન આલી હવે પાડવું પડશે.
બા તમે જબર ફસાયો યાર મને.
તમે હાથે ફસાણા હું કેવું ને?
હા, હવે બોલીને ના ફરશો પણ.
હા,
કશો વાંધો નહીં, મંજૂર છે હેડો.
મંજૂર છે ને?
મંજૂર છે.
ઓવા
ઉભા રહો. હે બા, તમે આવી શરત પાડી દીધી, પણ યાર તમે તો વાંકા હો, કેવી રીતે દોડી છો?
હા, જો વળી પાછું તારા વાળી કરીને દઈએ. અલ્યા તું હજુ મને ઓળખતો નહીં, જૂના જી ગાધા.
હારું હારું, પણ હારતા નહીં હો આ વખત.
ના હારું ના હારું, તું ખાલી એટલી વાર રાખજે, પેલો કોણ આવો હોય કે.
હારું હારું હો, પૈસા જ કઢાવો એની જોડે,
એ જેઠાલાલ,
હા,
પૈસા લાવ પૈસા લાવ. એટલે બંડલ એટલું બધું થઈ ગયું ને હમાતું નહીં. બે ત્રણ ચાર ને પાંચ હજાર રૂપિયા જવાના.
રોકડે વ્યવહાર થા.
હવે હજાર રૂપિયા આલવા પડશે.
હાલવા તો પછી તારા મફત થોડી શરત પાડવાની.
વચન આલ્યું, હવે ચમ કાઠા પડી હજાર રૂપિયા કાઢવા?
ના ના, કોઈ કાંઠા નહીં પડતા, હવે વચન આલ્યું એટલે શરત તો પાડવી જ પડશે કે.
તો પછી
જો વાયકણ આવશે ને એ ગણાવ, આટલો આવશે નહીં ગણાય પાછો.
પણ મારી વાત વાપરો ને, તમારા ઘરના બાયણે લઈને હોય ઘરનું બાયણું રાખો ને હોય હોય કર્યા વગર
હા, એ વાત બરોબર છે, બરોબર. જો મારા ઘરના બાયણે અડવાનું અને તમારા ઘરના બાયણે અડવાનું, બરોબર?
હા હા, મંજૂર મંજૂર.
મંજૂર?
જે પેલા આવ્યું એ જીત્યું.
હા, તો સ્ટાર્ટ બોલશે તાર.
હા, તૈયાર થઈ ગયો. હાડો, વન ટુ થ્રી સ્ટાર્ટ કયો હો.
ઉભો હા, આટલે આટલે
અલે હાડો, તૈયાર? બે બે One two three start.
હા હા, તૈયાર.
જેઠા, તમે દોડીને પેલા આવી ગયા પણ બાયણે અડ્યા નહીં.
અડ્યો અડ્યો.
એમ ના ચાલે, મારે રૂબરૂ અડવું પડે તમારે.
અલ્યા ભાઈ અડી તો આ પીપળે હાથ પગ ધોવા આવ્યો યાર.
ના ના ના, તમે અડ્યા જ નહીં ને.
અડ્યો યાર,
મારું વશાનો હોમાં અડવાનું હતું.
કશો વાંધો નહીં, તે અડી જવું લ્યો. હા અડ્યો છે.
જો આની શરત અમે જીતી જઈએ ને તો પેલા પાંચસો હાર્યા ને એનું હાટું વળી જાય. બા ફટાફટ વાય આઈને બાયણે અડી જાય ને તો સારું છે. અલ્યા તારી આ તો જેઠો બા પેલા આયા.
હા અડી ગયો. લાય પૈસા લાય જલ્દી હેડ.
હાલ બરો બાંધતો આ બાજુ.
હવે બા આઈ હું કરશી પણ કોઈ દાવા નહીં વળી. હવે લાવ
કોઈ ચીટિંગ તો નહીં કરી નો આને?
હા
ચીટિંગ તો નહીં કરી કોઈ?
ના, ચીટિંગ કોઈ નહીં કરી ભાઈ.
અરે
ઓ અરે અરે, હાય
લાવો પૈસા કાઢો જલ્દી લાવો.
લ્યો હજાર તમારા ને હજાર મારા.
હાજી.
બા તમે તો આયા શરત હરાઈ.
હા બા તમે આયા હતા ને વાત લઈ કે ઘેર બેઠા પૈસા આવી, ઘેર બેઠા પૈસા આવી ગયા હો.
હા,
આ ગરમીના લીધે થોડો તાપ લાગ્યો, પરસેવો વળ્યો, પણ હજાર રૂપિયા આયા એટલે કશું વાંધો નહીં. હવે ફેર પાડવી બીજી શરત નહીં પાડવી ને તો હવે હું જઉં ઘરમાં, બરોબર?
ના નહીં પાડ્યું હો. ના, હારું હારું હારું. હા,
બા તમે તો શું કરો યાર, જોડે રહીને મને દેવા ઉતારો યાર.
આ બધું જેવું રહ્યું ને તારા કારણે થાય, તારા કારણે.
મેં શું કર્યું?
મેં તને કીધેલું છે કે તારા આપણે શરત પાડી એટલે કશું બોલવું નહીં. આ તો બુંડી બિહારી ને તમે આપણે અરે અરે કાર મોઢા તેમાં ખબર નહીં પડતી તને.
બા મારી વાત સાંભળો, પૈસા તમને ડબલ કરવા આલે, માર ખાવા નહીં આલે, તે ફટાફટ વળગાડો હો.
આ તો ડબલ કરવા આલ્યા તો બુંડિયાલા બુંડી કર કરી એટલા.
તે તમારા મોવું જુઓ ને મગજ આવી આવડી નવડી શરતો રાખો હો. તમે વાકા ઢેઢ ને પેલા સીધા દોર છે, તમે કોઈ દન પોકવા દઈ?
એટલે પેલા તો હું જ પહોંચ્યો હતો પણ પત્તું બદલાઈ ગયું.
હું પત્તું બદલાઈ ગયું યાર, તમે તો જોડે રહીને પંદરસો નું નુકસાન આલાયું.
બાબર મારી વાત, આપણે ચા મારા તને ખબર ચોઘડિયું નહીં સારું.
હા હા, હવે ચોઘડિયા આવીને વાત ઊભી રહી.
ચોઘડી જોવું પડે તને, ગમે એવો ધંધો કરીએ ને ચોઘડી જોઈને ધંધો કરવો પડે, મુહૂર્ત કરવું પડે, સમજ્યો?
હા, પણ હવે ધંધો ચાલુ કરી દીધો ને હવે હું ચોઘડિયું જોઈએ?
ના એટલે ચોઘડી બરોબર નહીં. હમણાં આપણા ઘેર જ મોડા વાત.
મોડા વાત લેહાડો તાણી
ઓ હા, ચોઘડી બરોબર નહીં એટલે ધંધો ના કરાય, નકર આ પાંચ હજાર પડ્યા ને એ રે જતા રહે.
પાંચ હજાર નહીં પડે, આવી પંદરસો તો ઓછા થઈ ગયા.
આય નહીં, જે પડ્યા હોય ને બધા સાફ થઈ જાય, એના કરતા મોડા આવીએ શાંતિથી.
પણ હવે તમે કોક વિચારો યાર, આ જ્યાં એ પાછા લાવવા પડશે ને ડબલ એ કરવાના.
હવે સીધા ડબલ જ કરી દઈએ બધે બધા, ચિંતા ના કર તું હેઠ ખાલી.